ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસતા મોટું નુકસાન થયું હતું. ગુરુવારની સાંજથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે ઈડર હિંમતનગર હાઈવે પર આવેલી આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડ તથા બેઝમેન્ટમાં મોટી માત્રામાં વરસાદી પાણી ભરાઈ જતા હોસ્પિટલની દૈનિક કામગીરી પ્રભાવિત થઈ હતી. પાણી સુશાતા લેબોરેટરી વિભાગ સહિત મોંઘા મેડિકલ સાધનોને નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલ સંચાલક મંડળે જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી પાણીના નિકાલ અંગે તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. પરિણામે દર વર્ષે હોસ્પિટલ પરિસરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. આત્મવલ્લભ હોસ્પિટલમાં જીએનએમ તથા નર્સિંગના કોર્સ સાથે ઓછી કિંમતમાં રૂપિયા એકથી રૂપિયા સો સુધી ઓપરેશન કરવામાં આવે છે, પરંતુ ભારે વરસાદના કારણે હોસ્પિટલમાં દાખલ પંદરથી વધુ દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હોસ્પિટલના મેદાનમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ તથા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. હોસ્પિટલના પાછળના ભાગે આવેલ તળાવ ઓવરફ્લો થતા પાણી હોસ્પિટલમાં આવ્યું હોવાનું સ્થાનિકો જણાવ્યું હતું. આ ઉપરાંત અંતરિયાળ વિસ્તારોમાંથી સારવાર માટે આવેલા અનેક દર્દીઓને પરિસ્થિતિને કારણે પરત મોકલવા પડ્યા હતા. હોસ્પિટલ ટ્રસ્ટ મંડળે તાત્કાલિક પાણીના નિકાલની વ્યવસ્થા કરવા સ્થાનિક તંત્રને માંગ કરી હતી. Raj Chavda સાથે Nandini Joshi, city news, Idar.
અત્યારે હાલ અમારી આખી હોસ્પિટલની અંદર પાણી ભરાઈ ગયેલા છે. આગળની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે અને રોડ ઉપરથી પાણી હોસ્પિટલની અંદર ગયું છે. હોસ્પિટલની અંદર લેબોરેટરી, બ્લડ બેંક, આંખોના વિભાગ એ બધાની અંદર પાણી પૂરેપૂરું ફરી વળ્યું છે, એટલે ઘણા બધા અગત્યના સાધનો એ ડૂબી ગયા છે. આજે લગભગ પચીસેક જેટલા આંખોના ઓપરેશન મફત જે કરીએ છીએ દરરોજ તે આવેલા છે, એમને પરત મોકલવા પડ્યા છે. હોસ્પિટલમાં કોઈપણ પ્રકારની સેવાઓ અમે અત્યારે હાલ આપી શકતા નથી. આ વરસાદી પાણીના નિકાલના સમસ્યા માટે છેલ્લા ઓછામાં ઓછા પાંચ દસ વર્ષથી લેખિતમાં પણ દર વખતે એની રજૂઆત કરેલી છે સરકારના સક્ષમ અધિકારી સમક્ષ, પણ અત્યાર સુધીમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અમારી સંસ્થાની અંદરથી પાણી બહાર કાઢવા માટેની જવાબદારી થાય, પણ આ તો જે પાણી આવે છે રોડ ઉપરથી પાણી કમ્પાઉન્ડ વોલ તોડી અને કમ્પાઉન્ડની અંદર ગઈ અને અંદર હોસ્પિટલમાં ભરાયું છે.
કયા તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને કયા પ્રકારનો
અત્યારે મેં મામલતદાર સાહેબને કહેલું છે, પીડબ્લ્યુડી વિભાગમાં કહ્યું છે, મામલતદાર નગરપાલિકામાં પણ બધાને કોપી આપેલી છે.
દર્દીઓને કેટલી સમસ્યા છે અત્યારે?
અને અત્યારે હાલ જે બહારગામથી દર્દીઓને અમે રોજે રોજ તારીખ આપતા હોય છે, દર્દીઓ અંદર આવી પણ શકતા નથી. અંદર દાખલ કરેલા દર્દીઓ છે તેઓને અમે બહાર અમારા પોતાના સાધનમાં પણ મોકલવા માટે અત્યારે અસક્ષમ થઈએ છીએ. અને તમામ પ્રકારની ઓપીડી વિભાગની સેવાઓ, ઇન્ડોર સેવાઓ, લેબોરેટરી, બ્લડ બેંક એ બધી સેવાઓ હાલ બંધ કરી દેવી પડી છે.
અત્યારના સમયે હોસ્પિટલની અંદર કેટલા દર્દીઓ એડમિટ છે?
અત્યારે હાલ હોસ્પિટલની અંદર જે દાખલ કરેલા દર્દીઓ છે લગભગ પંદર એક છે અને રોજે રોજ આંખના પચીસથી ત્રીસ મફત ઓપરેશન ઓછામાં ઓછા થતા હોય છે. એટલે એ બધા જ દર્દીઓને સેવાઓને જે બહારથી દર્દીઓ તપાસમાં આવતા હોય છે જુદા જુદા વિભાગોમાં, એ લગભગ એંસીથી સો દર્દીઓને આ સેવાઓથી વંચિત રહેશે.